ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉંની જણસીની મબલક પ્રમાણમાં આવક જોવા મળી રહી છે. ઘઉં, એરંડા, ચણા અને ધાણાની જણસીની ખુલ્લી બજારમાં વેચવા માટે ખેડૂતોની કતારો જોવા મળી રહી છે. અહીં ભાવ પણ સારા મળતા હોવાથી ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે.
મારું નામ રાજ ઘોડાસરા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડના સેક્રેટરી છું. હાલ વાત કરીએ તો અત્યારે ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ઘઉં, ધાણા, એરંડા જેવા જણસોની સારી એવી આવક થઈ રહી છે. ધાણાની વાત કરીએ તો ધાણાના 1200 રૂપિયાથી માંડીને 1350 રૂપિયા જેવા ધાણાના ભાવ મળે છે. ઘઉંના 20 કિલોના ભાવની વાત કરીએ તો 450થી 500, 525 રૂપિયા જેવા ઘઉંના ભાવ મળે છે. અને એરંડાની દરરોજની 800થી 1000 ગુણીની આવક છે અને એરંડાના 20 કિલોના ભાવ 1150થી 1200 રૂપિયા જેવા ભાવ એરંડાના મળી રહ્યા છે. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર સારા એવા ભાવ મળતા હોવાથી ખેડૂતો પણ વધુ પ્રમાણમાં આવે છે અને ક્યારે પણ કોઈ પણ જણસીની આવક ફૂલ હોય અથવા વરસાદી વાતાવરણ હોય જેવું કોઈ પણ આગાહી કરવામાં આવેલી હોય તો અગાઉ જાણ કરીને ખેડૂતોને જાણ કરવામાં આવે છે, કારણ કે ખેડૂતો કોઈ હેરાન ન થાય અને પરેશાન ન થાય એટલા માટે ઉપલેટા માર્કેટિંગ યાર્ડ ગમે ત્યારે ખેડૂતો માટે એની ટાઈમ ખુલ્લું છે અને ઉપલેટા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને સારી એવી સવલતો આપવામાં આવશે.
મારું નામ ઈશ્વરભાઈ જાંગેલા, ભોલગામડાના ખેડૂત. અમે આજે માર્કેટ યાર્ડમાં ઉપલેટામાં ઘઉં અને એરડા વેચવા આવ્યા છીએ. ઘઉં અને એરડાના મને સારા ભાવ મળ્યા છે અને આ યાર્ડની વ્યવસ્થા પણ સારી છે. જેવો તો પણ એવા રોકડા રૂપિયા મળે છે, જેથી માર્કેટ યાર્ડમાં ખેડૂતોને વેચવાની વધુ આગ્રતા રાખવી.